કવાંટ નગરના ગાયત્રી મંદિર મેદાન ખાતે આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવનિયુક્ત પ્રદેશના હોદ્દેદારોની વરણી થઈ. તેઓના સન્માન સમારંભ માટે આજ કવાંટ નગરમાં ભાજપના ભગવો લહેરાયો હતો. આ કાર્યક્રમમાં ગણદેવીના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે તેઓની સાથે પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ ગણપતભાઈ વસાવા અને કવાંટ તાલુકાના ગીતાબેન રાઠવા કે જેઓને સંગઠનમાં પ્રદેશ ઉપાધ્યક્ષનો હોદ્દો હોદ્દો આપવામાં આવ્યો છે, તેઓના સન્માન સમારોહમાં આજે વિવિધ ધારાસભ્યો, માજી ધારાસભ્યો, સાંસદ સભ્યો, માજી સાંસદ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનો સન્માન સમારંભ કર્યો હતો અને તેઓનો આવનાર મહેમાનોનું સ્વાગત પણ કર્યું હતું. આપણે સાંભળીશું નરેશભાઈ પટેલે શું કહ્યું.
આજે છોટા ઉદયપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત જેમની તાજેતરમાં પ્રદેશની ટીમમાં નિયુક્તિ થઈ છે એવા આદરણીય ગણપતભાઈ વસાવાજી, બહેનોનું સન્માન એવા અમારા ગીતાબેન રાઠવાજી, આ બધા લોકોનો એક સન્માનનો કાર્યક્રમ હતો. જ્યારે આ કાર્યક્રમની અંદર આવતાની સાથે કેબિનેટ મંત્રી તરીકે હું પણ મારી નિયુક્તિ થયા પછી પહેલી વાર આવ્યો. ખૂબ ભવ્ય રીતે રેલીના રૂપમાં હજારોની સંખ્યામાં લોકો આ રેલીની અંદર જોડાયા હતા અને સભા સ્થળે પહોંચ્યા. ખૂબ ભવ્ય રીતે સન્માન થયું છે અને ખાસ કરીને જે રીતે લોકોનો ઉત્સાહ હતો એ તમામ આદિવાસી ભાઈ બહેનોનો હું આભાર માનું છું આપના માધ્યમ દ્વારા. આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીના પડખે રહેવાના છે. ગમે એવા લોકો એને ગેરમાર્ગે કે ગુમરાહ કરવાની કોશિશ કરે છે, પણ તેમ છતાં છોટા ઉદયપુરના આદિવાસી જનતાને, ભાઈ બહેનોને ભારતીય જનતા પાર્ટી ઉપર પૂરો ભરોસો છે. અહીંયા કેટલીક વાત ગુમરાહ પણ કરવામાં આવતી હતી, ગેર ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન ચાલી રહ્યા હતા કે અહીંયા ખૂબ મોટો હાઇડ્રો પ્રોજેક્ટ આવશે, જીએમડીસીનો પ્રોજેક્ટ આવશે અને આવનારા દિવસોમાં તમને ખૂબ મોટી સંખ્યામાં અનેક ગામડાઓ વિસ્થાપિત થશે, એવું પણ એક ભ્રામક પ્રચારો ચાલતા હતા. પણ આજે જ્યારે મેં સ્પષ્ટ રીતે એક સરકારના મંત્રી તરીકે બધા લોકોને ખાતરી આપી છે કે કોઈ એવો હાઇડ્રો પ્રોજેક્ટથી લઈને કોઈ એવા પ્રોજેક્ટ નથી બનવાના, કોઈ પણ એક વ્યક્તિને વિસ્થાપિત નથી કરવાના, પણ તેમ છતાં જે ગુમરાહ કરનારા લોકો છે એનાથી ચેતજો. ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર શાસન કરે છે. અગિયાર વર્ષથી પણ વધારે નરેન્દ્રભાઈનું શાસન દેશની અંદર ચાલી રહ્યું છે. નરેન્દ્રભાઈ વર્ષો સુધી ગુજરાતની અંદર આપણી સમાજની, આદિવાસી સમાજની સેવા કરી છે.
જેમણે આદિવાસી સમાજની દરેક રીતે ચિંતા કરી છે. ત્યારે હું ચોક્કસ એક વિશ્વાસ સાથે કહું છું કે આવનારા દિવસોમાં પણ છોટા ઉદયપુરમાં રહેતા આદિવાસી ભાઈ બહેનોનું ભલું જ થવાનું છે. નવી પેઢી માટે અનેક પ્રકારની ચિંતા થઈ રહી છે અને આત્મનિર્ભર ભારત બની રહ્યું છે અને દેશ વિકસિત બની રહ્યો છે. એમાં છોટા ઉદયપુરના પણ નવી પેઢીને પણ આવનારા દિવસોમાં જોડવામાં આવશે, જેથી એ પણ સારી રીતે રોજગારી મેળવી શકે અને દેશની એકતામાં પણ એનો સહયોગ રહે. એ પ્રકારનો આવનારા દિવસોમાં ચોક્કસ રીતે આપણે જોવાના છે.
આજે નવનિયુક્ત પ્રદેશ પ્રતિનિધિઓનો જે સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે, દરેક વક્તાઓએ ચૈતર વસાવા ઉપર આડકતરો નિશાનો સાધ્યો છે, તો ચૈતર વસાવાના ડરથી આજે આ સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટી કોઈથી ડરતી નથી. ભારતીય જનતા પાર્ટી કોઈના કોઈ પણ ચૂંટણી આવે તો એક એક કાર્યકર્તાના સહયોગથી એ ચૂંટણીની તૈયારીમાં જ હોય છે. આજે જે અમારું સંમેલન હતું એ ભવ્ય રીતે અમારા આદિવાસી બે આગેવાનોને જ્યારે એક મહત્ત્વનું પદ મળતું હોય અને હું પણ એક કેબિનેટ મંત્રી તરીકે અહીંયા પહેલી વાર આવતો હોઉં ત્યારે એ લોકોએ ભવ્ય રીતે સ્વાગત કર્યું છે. પણ હા, જે કોઈ લોકો આદિવાસી સમાજને ગુમરાહ કરવાની વાત કરશે તો અમારો એકે એક નેતા કોઈ એ લોકોથી કમ નથી અને એ ચોક્કસ લોકોની વચ્ચે આવીને આ વાત કરશે. તો એ જ વાત આજે મૂકી છે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.
હાઇડ્રો પ્રોજેક્ટ રદ કર્યો છે કે પછી મોકૂફ રાખવામાં આવ્યો?
એકચ્યુઅલી કોઈ પ્રોજેક્ટ જ નથી થવાનો, તેને રદ કરવાનો રહેતો નથી.
ખાસ કરીને થોડા સમય પહેલા જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ તમે કહો છો રદ કર્યો, પરંતુ તે વખતે તંત્ર દ્વારા સંશોધન થયું હતું, ત્યાં જિલ્લા કલેક્ટરથી લઈને અન્ય અધિકારીઓ પણ ગયા હતા. એટલે આદિવાસી સમાજમાં એ એક એવી વાત ફેલાઈ હતી કે અહીંયા પ્રોજેક્ટ આવવાનો છે.
મેં બિલકુલ સરકારના મંત્રી તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે મેં વાત કરી છે, કોઈ પ્રોજેક્ટ થવાનો નથી. ખોટી રીતે ગુમરાહ કરી રહ્યા છે અને છોટા ઉદયપુરની જનતાને આપના માધ્યમ દ્વારા હું જણાવવા માગું છું કે કોઈએ એ લોકોની વાતમાં આવવાની નથી, કોઈ પણ પ્રકારના પ્રોજેક્ટ થવાના નથી અને એક પણ વ્યક્તિ વિસ્થાપિત થવાના નથી. આવનારા દિવસોમાં છોટા ઉદયપુરનો સારો વિકાસ કેવી રીતે થઈ શકે એ જ સરકાર ચિંતા કરશે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ રહેતું નથી.
તો સાહેબ, સર્વે શા માટે કરવામાં આવે?
સર્વે થયું હતું.
એ સર્વે પણ કોઈ આધાર વિનાની વાત છે, એટલે કોઈ ચિંતા કરવાની કારણ નથી.
સાહેબ, તુરખેડા ગામે સરકારે કરોડો રૂપિયા ફાળવ્યા છે, પરંતુ વન વિભાગની મંજૂરી નથી મળતી અને કોન્ટ્રાક્ટરની સમય મર્યાદા પણ પૂર્ણ થઈ ગઈ છે. હજુ સુધી રોડનું કામ શરૂ નહીં થયું. શું કહેશો?
એ ચોક્કસ રીતે મને મારા આગેવાનો કહ્યું છે, હું સોમવારે જેવો જઈશ તેવો આ કામને હાથ પર લઈ લઈશ.
ઓકે.